નમસ્કાર, સ્વાગત છે આપનું સમાચારોમાં. આપની સાથે હું છું પ્રિયંકા. બુલેટિનમાં સૌથી પહેલા વાત કરીએ આતંકી હુમલાની. જમ્મુ કાશ્મીરમાં સીઆરપીએફના જવાનો પર થયેલા આત્મઘાતી હુમલા બાદ મોદી સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને વિશેષ કેબિનેટ મીટિંગ અને સેનાની ત્રણેય પાંખોના વડા સાથે મીટિંગ કર્યા બાદ હવે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી છે, જેમાં વિપક્ષો સાથે આગામી યોજના અંગે ચર્ચા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ સીઆરપીએફના હુમલા મુદ્દે તમામ સ્તરે મોદી સરકારને ટેકો જાહેર કર્યો છે, ત્યારે અન્ય વિપક્ષો પણ મોદી સરકારને ટેકો આપે તેવી પૂરેપૂરી શક્યતા છે. બીજી તરફ દેશમાં હાલ જે માહોલ ચાલી રહ્યો છે તે જોતા સરકાર વિપક્ષ સાથે મળીને પાકિસ્તાન વિરુદ્ધ મોટું પગલું લઈ શકે તેમ છે. આતંકી હુમલા બાદ સુરક્ષા એજન્સીઓ એક્શનમાં આવી ગઈ છે. સીઆરપીએફે પુલવામાથી નવ લોકોની અટકાયત કરી છે. હુમલાનો મુખ્ય સૂત્રધાર પાકિસ્તાનનો કામરાન હોવાનું સૂત્રો દ્વારા સામે આવ્યું છે. કામરાન જૈશ એ મોહમ્મદ સંગઠનનો સભ્ય છે. દક્ષિણ કાશ્મીરના પુલવામા, અવંતીપુરા અને ત્રાલમાં તે ઘણો સક્રિય છે તેમ સૂત્રોએ જણાવ્યું છે. હુમલાનો મુખ્ય સૂત્રધાર કામરાન હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે અને આ કામરાન જૈશ એ મોહમ્મદ સંગઠનનો સભ્ય છે, જે દક્ષિણ કાશ્મીરના પુલવામા, અવંતીપુરા અને ત્રાલમાં ઘણો જ સક્રિય છે. તો જઘન્ય હુમલાનો મુખ્ય સૂત્રધારનું નામ સામે આવ્યું છે. સૂત્રો દ્વારા જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે પાકિસ્તાનનો કામરાન, કે જે જૈશ એ મોહમ્મદ સંગઠનનો સભ્ય છે, તે આ સમગ્ર અમાનવીય કારનામાનો મુખ્ય સૂત્રધાર છે અને તે દક્ષિણ કાશ્મીરના પુલવામા, અવંતીપુરા અને ત્રાલમાં ઘણો જ સક્રિય છે તેમ પણ સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આતંકી હુમલા બાદ સુરક્ષા એજન્સીઓ એક્શનમાં આવી ગઈ છે. સીઆરપીએફે પુલવામામાંથી નવ લોકોની અટકાયત કરી છે. વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા શંકર આનંદ. शंकर, अभी फिलहाल जो हमले को लेकर सुरक्षा एजेंसी है वो एक्शन मोड में आ गई है। कामरान का नाम सामने आ रहा है, कौन है ये कामरान, इसके बारे में जानना चाहेंगे।
देखिए, कामरान की अगर बात करें तो कामरान इस pulwama attack मामले में काफी इसका महत्वपूर्ण रोल बताया जा रहा है। लिहाजा इस बात को ध्यान में रखते हुए कश्मीर के अंदर में वहां पर सुरक्षा बलों ने एक ऑपरेशन चलाया है और वहां पर कई लोगों के धरपकड़ करने का जो काम है वो चल रहा है, जिसमें उसी के तहत कामरान का, का नाम सामने आया और इसमें हालांकि सात लोगों को शुरुआती तौर पर डिटेन किया गया है, लेकिन अभी तक उसकी गिरफ्तारी की पुष्टि भी नहीं हो पाई है। लेकिन यहाँ पर सात लोगों को जिस तरह से बाकायदा इस मामले में पूछताछ चल रही है, किस तरह से उसका रोल है, किस तरह से इसकी भूमिका है और और जो एक सुसाइड बॉम्बर था, क्या उसके साथ में उसका संपर्क किस तरह का है, तो इन तमाम मामलों पर पड़ताल चल रही है। हालांकि जिस तरह से वहां पे ये आत्मघाती दस्ते ने इस मामले को अंजाम दिया गया है, उसका कनेक्शन जैश ए मोहम्मद आतंकी नाम के आतंकी संगठन के साथ जुड़ा हुआ था। तो अब सुरक्षा बल के साथ में यहाँ पे तमाम जांच एजेंसियां इस मामले की पड़ताल में जुटी है कि जैश ए मोहम्मद के आतंकी और कितने यहाँ पे हैं और कौन ऐसा आतंक आतंकी है जो कि जिसने इस मामले को पूरे अंजाम देने में महत्वपूर्ण भूमिका निभाया। तो तमाम मामलों की पड़ताल की जा रही है। तो फिलहाल शुरुआती तौर पे सात लोगों को वहां पे स्थानीय जो है उससे डिटेन किया गया है और इस मामले में पूछताछ चल रही है। जी।
जी शंकर, धन्यवाद आपका हमारे साथ जुड़ने के लिए। શહીદ જવાનોના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરાશે. અંતિમ સંસ્કારમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદો હાજર રહેશે. દેશ માટે શહીદી વહોરનારને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવશે. શહીદ જવાનોના આજે અંતિમ સંસ્કાર કરવામાં આવનાર છે. તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. અંતિમ સંસ્કારમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદો હાજર રહેશે. ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવશે એ તમામ જવાનોના કે જેઓ પુલવામાં હુમલામાં શહીદ થયા છે. આજે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવનાર છે. આ અંતિમ સંસ્કારમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદો હાજર રહેશે. કાશ્મીરના પુલવામામાં સીઆરપીએફના જવાનો પર થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનો બાદ દેશભરમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. આતંકીઓનો સફાયો કરવાની માંગણી લોકો કરી રહ્યા છે અને આ માંગ સાથે લોકો સ્વયંભૂ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને શહીદ વીર જવાનોને અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ આપી હતી. આતંકી હુમલાના વિરોધમાં અમદાવાદના તમામ માર્કેટ સ્વયંભૂ બંધ પાડશે અને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવશે. શહીદોને શ્રદ્ધાંજલિ આપવા અમદાવાદ શહેરના વેપાર ધંધા સ્વયંભૂ રીતે બંધ રાખવાની આ ઘટના પ્રથમવાર બનશે. અમદાવાદ શહેરના સાત હજારથી વધુ વેપારીઓ વેપાર ધંધા બંધ રાખીને શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરશે. મસ્કતી કાપડ મહાજન, ન્યૂ ક્લોથ માર્કેટ, શ્રી પાંચ કુવા કાપડ મહાજન, Shri Ghantakarna market association, Sumel market એક બે ત્રણ, Sindhi market association, ઘી કાંટા રેડીમેડ ગાર્મેન્ટ એસોસિએશન, આસ્ટોડિયા રંગાટી મહાજન સહિત અમદાવાદ શહેરના વિવિધ માર્કેટના એસોસિએશન દ્વારા પુલવામામાં આતંકીઓએ કરેલા હુમલાને સખત શબ્દોમાં વખોડી કઢાયો છે. સીઆરપીએફના શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આવતીકાલે તમામ માર્કેટ બંધ રાખવામાં આવશે અને બપોરના ચાર વાગે ન્યૂ ક્લોથ માર્કેટમાં કેન્ડલ માર્ચ સાથે એક જાહેર શોકસભા રાખવામાં આવી છે. આ ઉપરાંત ઢાલગરવાડ કાપડ મહાજને પણ બંધ પાડીને શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો નિર્ણય કર્યો છે.
આ ઉપરાંત ફ્રૂટ માર્કેટ પણ બંધ રહેશે. શહેરની sessions court, small court, Ghikanta court અને મિર્ઝાપુર કોર્ટ પણ બંધ રહેશે. ભદ્રપાથરણા બજાર, relief road, Gandhi road, mobile market, Ahmedabad electrical merchant association, Shri Choksi Mahajan, Manek Chowk, Shri અમદાવાદના નવા માધવપુરા વેપારી મહાજન સહિતના માર્કેટો બંધ પાડશે. આણંદ વિદ્યાનગર મુખ્ય રોડ પર પાકિસ્તાનનો અનોખી રીતે વિરોધ કરાયો. રસ્તા પર પાકા રંગોથી પાકિસ્તાનનો રાષ્ટ્રધ્વજ દોરી હંમેશા તમે અમારા જૂતા નીચેનો સંદેશ અપાયો છે. પુલવામામાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા સીઆરપીએફના જવાનોને શ્રદ્ધાંજલિ આપવા આ રીતે વિરોધ કરાયો. આણંદ વિદ્યાનગરના યુવાનો દ્વારા પાકિસ્તાનનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. અનોખી રીતે વિદ્યાર્થીઓ દ્વારા પાકિસ્તાનનો વિરોધ કરાયો છે. રસ્તા પર પાકા રંગોથી પાકિસ્તાનનો ધ્વજ દોરીને સંદેશ આપવામાં આવ્યો છે કે પાકિસ્તાન હંમેશા ભારતીયોના કદમોની નીચે છે. સરહદ પર દેશની સુરક્ષા કરતા જવાનો પર આતંકવાદી હુમલો થતા જ વિપક્ષ પણ સરકારની સાથે આવ્યો છે. રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે અમે સરકારની સાથે છીએ.
ये हिंदुस्तान की आत्मा पर हमला हुआ है। हमारे जो सबसे जरूरी लोग हैं सिक्योरिटी फोर्सेस के, उनके खिलाफ हुआ है और हम उनके साथ खड़े हैं।
લોકસભાની ચૂંટણીના માહોલમાં એકબીજા સામે લડતા પક્ષ વિપક્ષ આતંકવાદી હુમલા બાદ સાથે આવ્યા. કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને આતંકવાદી હુમલાને વખોડ્યો અને કહ્યું કે હાલ સમગ્ર વિપક્ષ સરકાર અને જવાનો સાથે ઊભો છે. આતંકવાદીઓનો હેતુ દેશના ભાગલા પાડવાનો હતો, પણ અમે સરકારની સાથે ઊભા રહીશું અને આતંકવાદીઓને કોઈ પણ હિસાબે દેશના ભાગલા નહીં પાડવા દઈએ. તો પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘે પણ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી.
इस देश को कोई भी शक्ति तोड़ नहीं सकती है, बांट नहीं सकती है। पूरा का पूरा ऑपोजिशन एक साथ हमारी सिक्योरिटी फोर्सेस के साथ और सरकार के साथ खड़ा है। जिन लोगों ने ये किया है उनको ये नहीं लगना चाहिए कि वो इस देश पर इतनी सी भी इतनी सी भी चोट पहुंचा सकते हैं।
उनको मालूम होना चाहिए कि ये देश इन चीजों को भूलता नहीं है।
તો બીજી તરફ ઉદ્ધવ ઠાકરેએ મોદી સરકારે શાંતિ જાળવી રાખવાની કરેલી અપીલની ટીકા કરી અને કહ્યું કે શાંત શા માટે બેઠા છો, જાઓ અને ઘૂસી જાઓ પાકિસ્તાનમાં.
अगर जानकारी मिलने के बावजूद अगर हम उस तरीके से देख नहीं रहे हैं, आ, तो जो भी वहाँ बैठे हुए हैं, जिनके हाथों में सारी बातें हैं, उनको जिम्मेदार ठहराकर उनकी भी जांच होनी चाहिए और वो क्या कर रहे हैं असल में वो भी देखना पड़ेगा। शांत रहने के अलावा कर क्या सकते हैं? शांत रहना ये मतलब कोई मर्दानगी नहीं है। ठीक है, सारा पूरा देश शांत ही रहेगा, लेकिन आप क्यों शांत रहे हो? शांत बैठे हो, जाओ घुस जाओ पाकिस्तान।
સમગ્ર દેશ જ્યારે આતંક સામે એકજૂટ થઈને ઊભો છે ત્યારે વિપક્ષની આ એકજૂટતાને પણ સલામ.
ગુજરાતમાં સ્વાઇન ફ્લૂ વકરી રહ્યો છે. અત્યાર સુધી સ્વાઇન ફ્લૂથી ત્રેસઠના મોત થઈ ચૂક્યા છે. એક દિવસમાં નેવ્યાસી કેસ નોંધાઈ ચૂક્યા છે. ગુજરાતમાં પિસ્તાળીસ દિવસમાં એક હજાર છસો અઠ્ઠાણું કેસ નોંધાયા છે. સ્વાઇન ફ્લૂમાં રાજસ્થાન બાદ ગુજરાત બીજા સ્થાને છે. અમદાવાદમાં બે દિવસમાં એકસો બે કેસ સામે આવ્યા છે. સતત સ્વાઇન ફ્લૂનો કહેર વધી રહ્યો છે. એક જ દિવસમાં નેવ્યાસી કેસ નોંધાયા હોવાનું સામે આવ્યું છે. રાજસ્થાન બાદ ગુજરાત બીજા સ્થાને છે. વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. હિતેન્દ્ર, સતત સ્વાઇન ફ્લૂનો કહેર વધી રહ્યો છે, આરોગ્ય વિભાગ દ્વારા શું ખાસ પગલાં લેવામાં આવ્યા છે તે જણાવશો?
રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા ખાસ પગલાં લેવામાં આવે છે અને ખાનગી હોસ્પિટલોમાં પણ સ્વાઇન ફ્લૂની સારવાર ઉપલબ્ધ થાય એ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. રાજ્યની સોળ જેટલી હોસ્પિટલોની અંદર લેબોરેટરી પર ખાસ વ્યવસ્થા કરાઈ છે, જેથી સ્વાઇન ફ્લૂનું તરત જ ટેસ્ટ થઈ શકે. ચોવીસ કલાકની અંદર જ સ્વાઇન ફ્લૂનો ટેસ્ટ પણ થઈ જતો હોય છે, ચાર કલાક એનો રિપોર્ટ આવતો હોય છે. એની ટ્રીટમેન્ટ તો પ્રારંભિક તબક્કે થઈ જતી હોય છે. સ્વાઇન ફ્લૂના જો લક્ષણો જોવા મળે એમાં પણ પ્રકારો પાડવામાં આવેલા છે, એ બી સી ડી. જો એ હોય તો પછી રાજ્ય સરકાર નોર્મલ જે દવા હોય છે એ પ્રકારે, પણ પછી જો બી કે સી કેટેગરીમાં જો સ્વાઇન ફ્લુ જોવા મળતા હોય લક્ષણો તો પછી એને તાત્કાલિક ટેમીફ્લુ અને બીજી દવાઓ પણ આપવામાં આવતી હોય છે. તો ડી કેટેગરી જોવા મળે તો એને સ્વાઇન આઈસીયુ વોર્ડમાં પણ, કારણ કે રાજ્ય સરકાર સ્વાઇન ફ્લુ બાબતે અતિ ગંભીર છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે સ્વાઇન ફ્લૂના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, જે સરકાર માટે પણ ચિંતાજનક બાબત છે.
જી જી હિતેન્દ્ર, આભાર આપનો આ સમગ્ર મામલે માહિતી માટે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીની ઉપસ્થિતિમાં ગાંધીનગર કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળશે. સીએમ વિજય રૂપાણી, નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ, વિપક્ષના નેતા પરેશ ધાનાણી, પૂંજા વંશ, અશ્વિન કોટવાલ સહિત કામકાજ સલાહકાર સમિતિના સભ્યો હાજર રહેશે. અઢારથી બાવીસ વિધાનસભા સત્ર દરમિયાન રાજ્ય સરકાર દ્વારા બિલો અને કામકાજના એજન્ડા નક્કી કરવામાં આવશે.